શહેરના વાઘોડિયા રોડ પર આવેલી વૈકુંઠ ચોકડી પાસેની શ્રીજીવંદન સોસાયટીમાં પાણીની સમસ્યાથી પરેશાન મહિલાઓએ માટલા ફોડીને કોર્પોરેશનનો વિરોધ કર્યો હતો પાણીના ધાંધિયાથી કંટાળેલી મહિલાઓએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ઘોષણા કરતા ખડભડાટ મચી ગયો હતો વાઘોડિયા રોડ પર આવેલી વૈકુંઠ ચોકડી પાસેની શ્રીજીવંદન સોસાયટીમાં ભર ઉનાળે પાણીની સમસ્યા સર્જાઈ છે માટલા ફોડીને કોર્પોરેશનનો વિરોધ કર્યો હતો અને જો તેમની પાણીની સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી ગઈકાલે સાહેબ જોડે ફોન ઉપર વાત થઈ કે એને એવું કીધું કે આયા નથી અત્યારે સુધી તકલીફ બહુ પડે છે તકલીફ એટલી પડે છે કે અમે બે દિવસ થી નાહ્યા નથી ઘર મેોયલેટ પાણી નથી દરેક જગ્યા પાણી નથી બિલકુલ અને પાણી વગર કેવી હાલત થાય છે એ બધાને ખબર છે એ લોકોને કોઈ ફરક પડતો નથી કેમ કે એ લોકોને પોતાના ઘર બહુ પાણી હોય છે પર અમારે સામાન્ય જેવા માણસની ઘરમાં તો પાણી નથી અમે બહારથી ટેન્કર મંગાવીએ છીએ પર ડે ત્રણ ચાર ટેન્કર અમારે ફ્લેટ મે યુઝ થાય છે કેમ કે એમે આઝાદ જેવા માણસ રહે છે તો તમે સમજી શકો કે કેવી તકલીફ થાય છે પાણી વગર ઇલેક્શન આવી રહ્યું છે ઇલેક્શન આવી રહ્યું છે તો અમે અમારો એક જ એ છે કે અમે બોટ નહીં આપીશ કેમ કે અમારી જ્યારે સુધી અમારી સમસ્યાનો સમાધાન નહીં થશે ત્યારે સુધી અમે બોટ નહીં આપવાના આ વાઘોડિયા રોડ શ્રીજી વંદન વૈખુર ચોકડી આગળ રહે છે અમે લોકો બે વર્ષથી અહીંયા બધા રહે છે કોર્પોરેશન વાળા જે આવ્યું તો વેરો આપી દીધો પણ વેરાની સુવિધા આપે છે પાણીનો વેરો લે છે તો પાણી આપે છે અમને એ કેમ જોવાની આવતો વેરો તો ફટફટ આપી દે છે એ વખતે કેમ એ લોકો ચેક નહીં કરતા બેન તમે વેરો ભરો છો પાણી આપો આવે છે કે નહીં અને હું તો એવું કહું છું કે ચૂંટણી તો બહુ વાર છે પણ જે અત્યારે જે નિમાયેલો છે એને કે બે નામ ચગે છે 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 તો બેન તમને શું કેમ એ એને વોટ લઈ લીધે સત્તા પર આવી ગયો એટલે એની કોઈ જવાબદારી નથી એને આવું તો જોઈએ ને કે બેન શું છે શું પ્રોબ્લેમ છે એને તો સોલ્યુશન લાવવું જોઈએ ને ચૂંટણી બીજી આવશે એમાં જે નિમાશે એ પણ એને અત્યારે પોતાની ફરજ નિભાવવી જોઈએ ને અમે લોકો તમે નહી માનો અમે એટલી પાણીની બચત કરીએ છીએ દરેક જણ આરો નું પાણી ડોલમાં નાખે છે અને એનાથી અમે વાસણો ધોઈએ પોતું કરીએ છીએ બધા તમારે કોઈના પણ ઘરે હોય તો હું છુટી આપું છું ઘરે નીચે પાણી ડોલ મૂકી હશે તો આટલી કેટલી અમે બચત કરી અમે વેરો ભરીએ છીએ અમે અહીંના નાગરિક છીએ અમને સુવિધા આપો તમે અમે એવું નહીં કહેતા છલ્લો છલ પાણી આપો પણ પૂરતું પાણી તો આપો અમને આ છોકરાઓ નયા વિનાના બિચારા ફરે છે એકચ્યુઅલી પાણીનો પ્રોબ્લેમ છે બાકી વી આર ઓલ લીટર પર્સન બધા એજ્યુકેટેડ છે કરોડનો ફ્લેટ લો કે વીસ લાખનો લો કે પચાસ લાખનો પાણીની સમસ્યા માટે કોઈ બી વ્યક્તિ હોય ને એ આજ પોઝિશન પર આવી જાય છેલ્લી પારી જ્યારે તમારી પાસે કોઈ ઓપ્શન ના હોય ત્યારે શું કરવાનું વી આર ઓલ હેલ્પલેસ અમારી પાસે કોઈ ઓપ્શન નથી કે અમે લોકો જાતે આ વસ્તુ એ કરી શકીએ આટલા ટેન્કરો બેર કરવા અમારી પોઝિશન નથી સો વી આર ઓલ રિક્વેસ્ટેડ ટુ અમારા કોર્પોરેશનને અને સરકારને કે અમારી હેલ્પ કરો અધરવાઇઝ વી ઓલ કે અમે કોઈ જ વોટ નહીં આપીએ અને ના તો અમે વેરો ભરીશું પછી તમે કાપા આવો કે જે કરો એ અમે જોઈ લઈશું